ફોન કરવા જાઉં છું, ભૂંડ જબ્બર આવીશ. ભૂંડને હું મારું કે હું ભૂંડ મને મારું? ગમે તે કરીને આ તો રાતના દિવસ છે એટલે પોણટ કરવા જવું જ પડે. એમ આ હેડું પોણટ કરવા ખાય આવી માં તો પોણટ કરવાની. આ બાજુ ભૂંડ આવે છે ને આ બાજુ ભેંસ. આ તને ખોટું ઘરમાં તો સારું છોરે કોઈ. અરે મારું બંધ થયું, મને બીક લાગે છે.
લે લે, પેલો સાંજનો ફોન કર્યો, હજી આયા નહીં. મારા પેટમાં મારો ગેસ થઈ ગયો હો. હું ઓટો મારવા આજ આવું છે. એ જો થોડો આગળ જઈને પાડું. આયા નહીં. એટલે
ચલો.
એટલે આ તમે સો રહેતા યાર, ચાંદનોએ ફોન કર્યો છે.
એટલે ભાઈ કોણ હોલે તમે?
અરે ઓળખતા નહીં, ઓળખતા ઓળખતા ઓળખતા
અરે પેલા આકાશભાઈ છે.
આ પેલા ગોમના સરપંચ એ.
નહીં.
હા, આપણે ફોન કર્યો હતો ને એરા.
ઓહો,
હા,
તો ઓટો મારવા તમે બોલાયા હતા. હવે ફૂલ પેટ થઈ ગયું છે.
લે અડક
જઈને આયા,
હા,
ઓટો મારતા હતા.
જઈને આયા.
તારે તો ઊંઘમાં ભરાઈ ગયા છો કુ?
અ તાના વાત યાર, રાતનું પેટ પેક થઈ જાય એટલે હેડી જ નહીં એક ટાઈમ.
જબ્બર ઊંઘ આવે.
હા હાલો હેડો તાના
અલ્યા યાર, હેડો કોણ ઓટો મારી આવીએ.
નેટ જો.
હવે નબ્બે તાન સોચી.
હેડજો.
कहीं से कोई कॉपीराइट नहीं आएगा। बस वीडियो को लाइक एंड चैनल को सब्सक्राइब जरूर कर देना दोस्तों, क्योंकि इनको कलेक्ट करने में बहुत मेहनत लगता है।
લે આ તારી છે ને અવાજ આવે
तो आज के लिए इतना ही, मिलते हैं अगले वीडियो में, तब तक के लिए अपना ख्याल रखना, बाय बाय।
એટલે કૂતરું સરપંચજી કૂતરું વિવણે નહીં હોય એવું લાગે મને.
ઓ ઓલવાય, અલ્યા ઓલવાય છો, ઓ એવું જ લાગે યાર.
સાચી વાત, સાચી વાત.
લે હેડો તાના આપણો નબ્બે હવે.
લે હેડો. અલ્યા પણ યાર કૂતરા ના આવો અવાજ ના આવે યાર, મને તો બીક લાગે,
આ બાજુ દોડો દોડો દોડો.
મને તો બીક લાગે યાર. કેવો કેવો અવાજ આવતો તો યાર ઈયો તો હું તો બીવાઈ ગયો.
એ તો કોઈ લે,
આ દિલના ધબકારા ધક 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 થાય.
એ તો કોઈ ના.
સાચી વાત.
હમણાં પહેલા શરૂઆતમાં ગયો ને એ મારું હરું લઈને ડાયરેક્ટ કોઈ જાય, મારા માથામાં બેસી ગયું.
હા,
હું તારી ફૂટી
ત્યારે પાછું એ તો હું અંદર પી ગયો હતો તો.
અલે આ તારી
એટલે નહીં આમ કઈ હું કઈ એટલે પડી અંદર ફટ લઈને લાત મારી મેં ડાયરેક્ટ
પણ મને
ઓલે જાતે ફેરે કેવી રીતે જાહો લે.
ફેંક્યું મારું.
હું તો ઘેર જાઉં પછી જાતે
અરે જવા દો કે યાર તમે એ તો
તમે આવશો? તમે
તા પાડું કા હુઆ? ચલીએ સાથ में. અલ્યા નથા આબુ જા ને ઓયથી ડાબડી મુઠા.
જવા દો કે યાર ઘેર તમે.
એને ઘેર
ના હાલ નહીં આવું, હું નહીં આવું, મારે ઘેર જવું, હું નહીં આવું.
નહીં આવો. એ હું એ નહીં આવ.
પણ જીવ બાળે મેલવા આવતા એકલા છો કે એકલા?
ફૂલ ફૂલ દાદુ દાદુ થાય છે.
અલા કોણ છે?
એ ધંધીમાં બે ગોદરો ઓઢવો પડી એવું લાગશે.
એટલે આ તો આપણે પેલા મોટી આ પેલા આપણા ઘરના બાજુ મોટિયાર હોય ને એરા.
जहाँ हम थे वहाँ झाड़ कम थी और जब ना ना डायलॉग ભૂલી ગયો બા.
અલ્યા હા
ડાયલોગ
અલા યાર તારે હાલ ડાયલોગ મેળો, ઓન મેલવા જવાનું છે યોન ખેતરમાં, યોન ખેતરમાં
તો યાર
હેતરમાં.
યાર.
બીવાય છે ઈ શું છે?
હા ગુંડ બાળે પીવાઈ ગઈ. આ જે ધબકારા ધીક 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 થાય છે.
ધાક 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 ધાક. હવે તો હારો આવે તમારો. હવે તમે બીવણ આ બીવણ હતા.
અમે બીવાના.
ધક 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 ધક. આ તો હારું કર્યું, થોડો વધારે બીવણો તો અટક આવી ગયું હોય લાગે છે.
કેટલી સ્પીડ છે? સ્પીડ કેટલી છે
લેવા લેવા પણ
બસો એસી હશે.
મારે?
મને વિશ્વાસ બોતેર બોતેર
આ તો બચી ગયો, આ તો બચી ગયો. હો, મારી જો અટક આવે તા બે તો. આ તો હારું કર્યું તું ના, પણ હું વગો હવે નહીં. ઓહો, તણે મૂર્ખો એક જ આથી આળા એક જ જગ્યાએ બીવણ આવતા એને તો એવું લાગે.
ઓ હોય યાર, પેલા બાવળે આમાં બાવળીઓ ઓયથી છે ને એ ના
એટલે એવી શું મોટી ટોપ હેડજો, મને લઈ જાજો. તો તો બરોબર ના બીવડાય, એવું ખબર નહીં બંકો જ બીવડાવવા વાળો હતો. અવાજ ચોકથી આવે ને
કોની વાસી ના બંધ થઈ ગયો, હવે બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
મારે એવું હવે બંધ થઈ ગયો, શરદી થઈ ગઈ મન તો.
લડો હો, આ ખેતરમાં મેલીને આવી હેડો હો.
કોનમાં દાઢ દાઢ પડાય કોનમાં.
અલ્યા હું હું તો બીવાતો જ નહીં, પણ લઈ જોઈ ખરેડો મર્દ કો
લેડો
એક જ નહીં જાવ, આપણે હેતરમાં જઈએ ઓન
દર્દ હોતા.
ચો ઓવો ઈયો તો પાછા અમે બીવાઈ જઈએ હું.
મેલવા. હા
મને તો એવું લાગે છે,
માં નહીં આબુ.
ના હેતરમાં હેડો, હેતરમાં.
મને તો એવું લાગે છે
જો એક ડાયલોગ મારી હું ક્યાં જાઉં છું
ના ના
અલ્યા યાર આ મને બીક લાગે યાર, મેલવા આવો.
તેરે નામ કા કુત્તા પાલુ ડાબલી બુઢાના.
આ તો અમે તો અમે તો આમ થઈને આમ અમારા ઘર પાછળ હોય આવતો.
હવે હું ડાયલોગ માર દઉં. મેં જહા થા વહાં ઠંડ જ્યાદા થી પણ ગોદરે કમ થી. ડાયલોગ ભૂલી ન ગયો. હેડો
મને ના કહું, હું મારા ઘેરથી અલગ ગોદડો કોબળો તો.
અલે
આપડી હું તો વધારે બોલો છો, હવે લાગે વધારે બીવડા પડી. હવે ક્ષેત્રમાં જાઉં છું બે ઢેખાડા લઈને, આમ ઢેખા નાખું.
અલે પાછું ના અવાજ આવે એક વખત.
આયો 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 આયો.
ઓહો યાર આયો આયો.
મારે ગળામાં
તવાનો સંભળાનું
હા
ના
ગળાની ચોકન ડાબલી બુઢા, મને તો હાથ લાગે, હાથ લાગે,
તો તવાનું ખબર તને આયો આયો.
આ કે છે એટલે મેં કીધું આયો આયો.
હાથ લાગે છે, મને હાથ લાગે.
આજ લાગે.
એ મતો આ શરદી થઈ ગઈ તો એવો અવાજ જ દેખલા
ઓલે ઓલે નહીં આવતું બરોબર. તારો અવાજ કરજે, તારો તારો
આ નહીં
કેટલા શેડા ગંદો.
મારો નહીં આવતો રે.
માર તો હેડા નીકળી.
ટાઢીના નાકે ઠરી ગયો.
હું તો રૂમાલે કોઈ નહીં લાયો.
હાથો ઠરી ગયો.
હમણાં બરફ થઈ જાય ને.
અલે અવાજ આવ્યો, અવાજ આવ્યો, અવાજ આવ્યો, અવાજ આવ્યો. કોક છે ઓય, કોક છે, કોક છે,
મ- મન તો એવું લાગે છે ને,
કોક છે.
કોક છે, કોક છે, કોક છે.
મન તો એવું લાગે છે ને, આ આપના આયરા જ છે, મન તો એવું જ લાગે છે.
આ લો,
આ તો
નાક બંધાઈ ગયા છે, નાક જ બંધાઈ ગયા છે.
આ તો ખાલી આ તો ખાલી એક્શન કરો ને કર આયરો જ છે.
અલે મારે તો વચ્ચે વાળા હું ચાલ છું, શરદી થઈ છે, નાક તે બંધ થઈ ગઈ. વીસ વાળી ગોળી લાવવી પડે હવે.
લે તો તાવા પાણથી જવો અવાજ આ અંકલ જો કોઈ લાયા નહીં
આ રહ્યો મો દોઢ લાખ નો મોબાઈલ નેટ વગરનો.
તો તો બોડી ને એકલા અંદરથી
હમ
ઉભા રહો, ઉભા રહો.
અવાજ બવાજ તો કોઈ આવે ને
આ ઉભા રહેજો, આ વળી સુંદર મોલતું નહીં.
ના, આ
નહીં યાર. હું બપોરે પેલા ફોન કરવા મેં કીધું તો લાવજો ફોન કરું તો બેલેન્સ જ નહીં. મેં કીધું ચેક કરો તો કરે આપ जिस વ્યક્તિ को कॉल कर रहे हैं એનામાં
હું ફોન કઢાવો.
એ એવું એ એ
બેલેન્સ નહીં. કેવું બોલ્યું અપલોડ કરી પણ આ બે जिस વ્યક્તિ को कॉल कर रहे हैं એનામાં બેલેન્સ નહીં એવું બોલ્યું યાર.
એવો બીવાળા છે, એવો બીવાળા છે, વાત છોડી મેલો.
આયરો જ ચાલે. આપના આડોશી પાડોશી વાળો એવો જ છે ત્યાં.
તું જ લાગીશ,
અલ્યા પણ માર તો નાક બંધાઈ ગયા છે.
તું જ લાગીશ, તું જ લાગીશ.
ડાબડી મોઢા હાથે બોલો પૂરું ખોલી દે.
લેજો હવે એ એ જે હોય ખરું.
આ ગુજા કા બીકણ
લેડો હવે આપણો હેતરમાં મિલ લે યાર.
ઊંઘવા હોય નહીં, ખા ખો નહીં કોઈ. હું ખેતરમાં પાવડો લઈ પોણ જ કરવા જાઉં બીકણ. હવે હું જાઉં અને ફેરથી ખેતરમાં જઈને બીવડાવું, ન કોણ નાસી જાય ને તો હું ફસાઈ જાય. હાલ તો શક થઈ ગયો થોડો થોડો. ઓય ભેગી ખેતરમાં જવું પડે.
એ જાનો મારી જબરદસ્તી ભેળવાના.
હા હા નિખિલભાઈ,
હા ભાઈ, ચમ મજામાં?
ચીમા કોઈ આયા?
અમે ઘેર બાથ્યા.
આ એ મુર્ગો હતો, આ એ હતો, ઓને થોડું બીવડાવો.
જાગે છે મારે પાસે લાગે છે, એ જોવા જેવું લાગે છે મારે પાછું આવ્યો છે.
એટલે હું અવાજ આવ્યો? નક્કી પચા વાળી મારી લીધી છે. મને અવાજ નહીં સંભળાતો. કોને બંધ થઈ જાય ઠંડીમાં, મારે તો નાક બંધ થઈ જાય ને કોણ બંધ થઈ જાય.
એ મારે પીવું છે પણ માકડો પીવો દારૂ લ્યો ગધા છે. હું કોથો લે તો એ કોથો હું એમ કહો.
અલે કોકા બધા આ આ આટલામાં તો બાવળે બીવડાઈને બધા.
એટલે યાર હું એ હમણાં આવ્યો હતો પણ હાલ ઓહો, એક આવાથી કોક ખાધું હતું એમ.
હે ડાન્સ તો મસ્ત કરો.
એટલે મગડો પીવો પડે તો દારૂ જબરદસ્ત દંડ દંડ દંડ. એટલે કોણ બોલી લે?
કોક બોલ્યું, કોક બોલ્યું.
મને તો લાગે છે કોક છે લે.
બીવણો બીવણો, દારૂ ઉતરે થોડો થોડો. કોક બોલે છે હારું.
હમ, આ ડાબડી મોઢો જ નહીં બોલતો તું?
અલ્યા હા શરદી થઈ ગયા,
તું બોલતો નહીં?
ઠંડી થઈ ગઈ, ઠંડી થઈ ગઈ.
અલ્યા તું જ બોલી, મને કોનમાં સંભળાઈ મન કોણમાં અપડાઈ ગયું.
અલ્યા મને તો બોલતા મોબાઈલ લાવજો દોઢ લાખ વાળો, પણ રિચાર્જ વગરનું.
અલે આ તારી લુખા વિચાર નહીં રાખતો. આ મગડો મારો તારી યો મોબાઈલ ગાતો દાતી છે ધધન ધધન.
અરે અવાજ આવ્યો, અવાજ આવ્યો.
કે વાત છે?
હા, અમદાવાદમાં કોઈ.
કે વાત છે? અમદાવાદ તા બાએ કર્યું
ના ના, આયા તા તમારો ડોહો.
ચલું હો. ના એ મને તો લાગે છે કોક છે.
અરે એ આવ્યું નોખું અંદર દારૂ ને બધું ઉતરી જાય નવું.
અલે આ તારી મને દારૂ તાકાત કોઈ નથી.
ઓને મને ધક્કો માર્યું એટલે ઓને હું અટક લાવું ને એવું બીવડાવું. કોણ કાઢે લે અવાજ આવો?
ખબર નહીં યાર, કોણ કાઢે છે હવે? કોણ કોણ કાઢે છે?
ઉધરો થઈ ગઈ.
ગયડા ડોહા તેરા નામ કા કુછ
અલે હજી જવાનો છું બાને આવડાઈ તોય હું ડોહો થઈ જાઉં.
તને ખાતર ખાતર ખાય છે.
અલે આ કાલ બોયડી પરથી બોર ખાધો છે.
મને જવા દે.
હું જાઉં બીવડાવું ઓને બીવડાવું અને પેલા ત્રણ ગયા ને ઓને ચાર જણા ટાર્ગેટ આજનું.
એટલે વીસ વાળી પીધી પેલા ગામના સરપંચ ના ઘરના ખબર છે અને એને હેડવાની એક્ટિંગ એટલે વાત છોડ મેં. હાય ગટર હતું બચી ગયું. ભૂરે થોડો રાગ રાખ. એટલે આ તારી વચ્ચે તો લસવી પડાય. હમ નેટ નેટ કરીને જવું પડશે. હમ એટલે પડાય એવું લાગે જ છે મને. ગટર ઘણું ઊંડું છે, પડે તો મારો હાલ નહીં રહે, એના કરતી થોડું રાગી રાગી જવું. એ ખાધો પગ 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 ગયો પગ ગયો. આય લે આ તારી લે આ વીસ વાળી કાઢી છે મારી મોની છોકર. આ તો ગબ્બર કાઢી છે. જે વાતથી જવાનું એમ
એ મળે છો ને મળે જ જેવા રહો. આ કહું પાછો,
નેડો આજ તો અમે બે જણા છીએ બીવાનું આપણે.
એક તો ઊંઘમાં તો ભરાઈ રહ્યા છો અને વળી પોણી વાળવા આવ્યો છો કે સાયલો દોઢો બીજો નેતરમાં ના જાય.
અરે ભાઈ અમે અમે તો
આ કહું પાછો, નક
યા
મને ઊંઘ આવે છે.
પછી મારે પછી મારે ઘેર જવું પડે ફરિયાદ કરવા.
મને
કોની પેલા કોની પેલા પાલ મત બધો
આ પેલા પેલા કોણ હતું ખબર છે? પેલું કૂતરું બીવાણું હતું. આ બીવાણું તો વિવાણું હતું પેલા કૂતરું.
બા ડાબડી મુઢાના મુંડ હતું.
સરપંચજી ઊંઘ આવે.
હુઈ જાઓ, હુઈ જા, આ હુઈ જાઓ, નેચે આવો તો તો યાર હું આટલા ઊંઘાતું હ. આ હુઈ ગયા લ્યો હવે. એ પીધેલા હારા, પીધેલા તવા પીધા, પીધેલા હારા, પીધેલા પીધેલા.
અલે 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 ઊભા કરો.
ના ના, થો ઊભા થો આમ.
આમ વાત તો મને તો ઊંઘ આવે.
લેજો
મને
તો કઈ યાર તમે હું
પેલા ઓન મેલીને આવીએ જો ખેતરમાં. પછી આપ મારે ઘેર જઈને ઊંઘવું છે.
પાવર તૂટી ગયેલા લાયા છે, મને તો ઊંઘ આવે.
હું તો ત્રણ દાડો ઊંઘ્યો નથી તો આ ગેરંટી કર્યું છે હજી હજી હું બાર વાગે ઊંઘી રાતે.
અવાજ
લેડો પોણી
અવાજ અવાજ ધીમો કરો ને તો પેલું ભૂલ ઊંઘેલો જાગી જાય.
હેડો. તારે તો હું બીવો છો અહીંયા
એક જ થા મને હું હું તારા તારો ધન હું ખાવાનો
તો યાર ધોન કને ખાવાનું છે તમારે કહો ને?
બાપો પકો પાવો
હા, કને ખાવાનું છે ધોન? બોલો.
તમે ભાઈ એક ગોળી બના લે એનો મને અંદર
હું એક બોરી બોસ બોરી આલે ને તો આવું છે, નકર ઓયથી પાછા વળી હાલ.
તો આઈએ
હેડો.
ના ના જો
અમે જઈ
એ એક વાત કહું, હવે હોપારી આલો પડી હોય.
કે યાર તમે
હોપારી તો આલો પડી તે.
ડાબડી મોઢાને ખબર નહીં પડતી હોય કે પગો ને છે પડી છે. લાલચ લાલચ સારું કરી પોચ બોરી ના લી, નકર લાગાવ તો વેચી મારો. અઢી અઢી બોરી તો વેચી મારો.
હા, આલો છો કે નહીં હાલતા હોપારી કે ઘેર જ દે હવે?
રૂપિયા રૂપિયાની એક આવે છે, મફત નથી આવતી ભાઈ.
રૂપિયો તો હું રૂપિયો તો મોં કઈ કઈ ફેંકવું.
ઓ સરપંચ, મને હોપારી દેખાઈ ગઈ. લે લઈ લીધી, લે લઈ લીધી,
અલ્યા કેવાન શું આવતું તું યાર? મને કોનમાં કોના તો હું લઈ લોત વળી, એને
લઈ લીધી.
હા, અમે કહીએ ને અમે
પકડી આવ્યો ને લઈ લોત.
સારું તો લાવો,
ફાઇનલ હોય, અમે કહીએ ને ફાઇનલ હોય, કારણ કે લે આપણે બધી વીતી રહી છે, વીતી રહી છે બધી. આ ડાબડી મોઢા કેવા લાલચમાં પડ્યા છે.
અલ્યા યાર હું વાતો કરો છો યાર, આવો કે.
એમાં આ રહ્યો ને એ તો લાલચમાં તો આખું ઊંઘી ગયો. હું કહું હજી હાથ મોડે છે.
લાવો કે
હા હા, આવો તો ભિખારી હાથ નહીં મોટતો.
લાવો.
અરે યાર હોપારી ખાવી આલો કે હું આવું કરો છો?
ભલો આલુ આલુ બે બે દોંડા આલુ, બે દોંડા આલુ તમે, બે દોંડા આલુ, દોંડા
લેજો પાછા ઓન લઈ લો, ઈયો લઈ જઈએ ભૂંડ પાન. દોંડા ના કે દોંડા જ પેલા એરંડાના દોંડા આવી.
આલુ.
ઓના હું દોણા કે દોણા.
બોલ મારી અંબી
જય જય અંબે
જય જય અંબે
અંબાજી દૂર હે.
જરા જરૂર
જાના જરૂર હે.
તો તમે શું ગયા હતા પેલકા? તમે શું ગયા હતા?
લે આ મારો લો લ્યો.
અમે ગયા હતા
ગોટામાં ચા પીને પાછા આયા હતા
એટલે તો તમારી ઇજ્જત જીતી. ડાબડી મુઢા લાવો,
તો ગાડી લઈને જતા એ તો ઇજ્જત જાય.
સાચી વાત.
ડાબડી મુઢા કેટલું ખમણ ખાધું છે, જૂઠું મારું એટલે
ખમણ તો ઊંટ તો કેમ બંધ હતો, હું ખમણ ખો પેલા સમોસા ખાઈ પાછા આયા હતી.
હમ
જે મારા સહી મારા આજી રો.
આપડે પેલા ત્રિશુળે ત્રિશુળે ઘાટા પર ચાલશે કે એક નંબર નથી.
વાત ચોલી મેં તારે ચા પીવો ને તો અમે હું છું ને એ પેલું અડધું આવે ને એ હું પી ગયો હતો.
હોપારી પતી ગઈ, હોપારી પતી ગઈ, બીજી પડી, બીજી
એમ તો હું એ કહું કે આ ઘર બધો રહે ને મારો, પણ મારો ના હોય એ તો હું ફેંકતો હોય.
આ હોપારી પડી, હોપારી પડી, બીજી
તું હું ફેંકી છી યાર.
થોડું યાર ફેંકવું તો પડે કે આ ફેંક્યા વગર કોઈ મોટું
ખાવી છે.
એક મારી મોર આજી રે કે ડાબડી મુઠા ના
નહીં થાય.
હવે આપણે
જો પાણી પાવ
મારો દીકરા તો તમે શું યાર.
ના
અમે ના તારા તો ખાવાનું છે, મારા ખાવાનું છે તે મને કહો છો.
એટલે તમે હંગાર આવીએ.
તમારે હેતર પીરા અંદર ને હેડો. તમે
આજ તો જોવું છો જે થાય.
જો તમે
ઉભા રહો, ઉભા રહો. અવાજ આવે.
તમે જો અમે તો અમે
અલા યાર ઉભા રહો તો નીકળો કઈ છે ને તો ચોક મારી દે.
એટલે ઓ ઓમ અરે તારો પાડવા દો. ઉભા રહો, ઉભા રહો તમે. અલે આ પકડો લે.
અલા કયો મૂર્ખો ચાલે
અલે અલે, આ તો ફસવાણો. આજે સો માર ખાવી પડે.
આ મુર્ગો પકડો ને.
ઉલ્લુ બનાયા બડા મજા આયા.
તું જ હતો.
તમે પકડો, મુझे કોલેજ કરવા વાળો મજા છે.
લેબુ બોલ, લેબુ બોલ. રાતનું કોકના વાળી ઊંઘે ઉઠાય.
અલા શરદી થઈ ગઈ અબ.
રાતનો વાળો બંકાનો
એ
અલા તમે કોને કરવા દે?
તું પેલા શું કહેતો હતો? હા,
આવ કરો કોલેજ કરવા ડાબડી મુઢા.
અલે આ તમે તો
અલે મન તો મારી મારી કસમ તું લાજી કહું કાઢ આપડી ઉડા ખાડો કદી મને ન બુડી નાખશે. હું
ડૂબેડવાનો જ હતો પણ એ તો ના પાડ્યું.
શરદી થઈ ગઈ.
નકર તને રે ઈયો ને ઈયો અમન શક હતો ને ઈયો ને ઈયો ડૂબેડી નોખત.
અલા મન તો આજ નહીં નીકળા. અરે ભૂલથી બોલી ગયો.
અલે અલે નેકળો ને.
અરે આ તું જ હતો તો તો તું જ હતો.
અલે અલે તું જ હતો, તું જ હતો કે નતો?
આમાં હાલ દે કરું છું હમણાં હાલ
શેકની
છે તું હતો કે ના?
છે
સે સે
તો પછી.
હા
પણ તું તો ઉલ્લુ બનાવતો તો.
હા, હવે હવે કોઈ બીવરાય આવો.
હા
મારે હવે તમે થોડો હું વાત કહું, તમે બધા હું કહેતા હતા, તું તું તમે તને મને એક દાડ ખબર કીધું તું કે આ તો બિક્કલ છે, રાતના બહાર નહીં નીકળતો, આમ આમ કરીને હું આમ કરીને અને વળી આવું કે અમારે જેવું કડક રહેવાનું.
હા
આ વળી કે હું તો ભમાયો કે મેં તો નહીં પીલો વળી હું કે રાખી હું હું તો બંકો છું. તણે તણો ચારે ચારો ની પેલો વીસ વાળી પોટલી વાળું કે ખબર મધરો દારૂડિયો મેં કાંઈ છે હું કોઈથી ન બે ચારોની હવા ઢીલી થઈ ગઈ, મન દબી ગયું ટાયર.
ભલે આ તારી હું થયું લે?
હા, વીસ વાળી પોટલી
આયો આયો વીસ વાળો
હા મારો વાઘ
હવા નીકળી ગઈ હતી,
આયો, વીસ વાળો આયો.
હા સરપંચ, મજા.
છેલ્લે મારી ના
હવ મજા.
એક જ અલે આયરો જ હતો,
આ જતો, આ જતો.
આ જતો નહીં.
આ જ હતો.
અલે મારતો ના, અલે મારતો ના, અલે અલે
અલે અલે
હવા ઢીલી થઈ ગઈ.
અલે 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 છોડ લે, છોડ.
અલે જપી જાય યાર.
અલે સરપંચ
અરે
બંકાના બીવડા તે દાડો યાદ
બોલે.
જપો યાર.
છે મેણું મારી તું તે એ
સરપંચ સાહેબ, આ જેવો તેવો માણસ નહીં, આ ગુંડો થાય. હું થાય ગુંડો?
ગુંડો ગુંડો
એ
ઓલ ઉપર
ગુંડો.
આમ તો આભાર
અલે અલે અલે
એ એ એ એ એ
આભાર.
બોલ મત
જપો કે યાર.
ઉભા રહો, એક વાત કહું.
તે દાડો મેણું યાદ કર, મેણું યાદ કર. મને એવું કીધું તું કે વી વાળી પોટલી મારું છું, કોઈના બે તો નહીં, તમારે જેવા ફટ્ટું. આ ફટ્ટું છે, ફટ્ટું બધો બીવડાય નોખ્યા.
આગો જા, બીવરાવાની વાત.
અલે અલે ઉભા રહો, ઉભા રહો, હું વાત કરું. આ સરપંચજી મોટા ઉભા છે, દેખાતા નહીં તે તમે બૂમો પાડ પાડ કરો.
આ પેલો ડાયલોગ પેલો કહેવા તો આપડી ગોમ વાળી કૂતરો વધારે ભાઈ એમ સરપંચ ને ભાળી અને આજકાલના માણસો વધારે ભાઈ.
એ
અલે કયો આયો લે.
લે આ તું હતો ને, આ ડાબડી મુઠો જ હતો.
અલે
અલે અલે અલે
અલે યાર.
ઉભો રે, ઉભો રે. આ ડાબડી મુઠો જ હતો.
અલે આ તું વાળ્યું કે તો બંકો.
કોના હવે હું લઉં છું.
આપણી મુઠાના પેલો ફોન બી ફોન જ બીજો કરી ગયો.
તું જો ખાલી હવે થાપડા સરપંચ સાહેબ હોય ગમે તે હોય. હું રહી ગયો. ના બોલ્યો તો
કોણ જ બીજો કરી
ફોન જ બીજો કરી ગયો, હું રહી ગયો ને. આ મોના વાટે તમે કીધું ભૂંડ આવી.
મારો લે.